એ રામ રામ ખેડૂત મિત્રો, બોલો રામ રામ.
રામ રામ.
હા, આપણે કઈ એમાં કઈ શરમ નહીં રાખવાની રામ રામ બોલવામાં. હવે તમારું નામ?
મુકેશભાઈ.
ગામ?
રાણીવાડા.
તાલુકો?
મહુવા.
તાલુકો મહુવા. હવે આપણે એક જ દવા અને બધી જીવાત સાફ થઈ જાય એને માટે આપણે ટોલ ફેરાનો વિડીયોમાં ભલામણ કરી હતી ખેતી કા સાગર તળાજામાંથી, અને તમે દવાનો ઉપયોગ કર્યો, કેવું લાગ્યું?
બહુ સારું છે.
રિઝલ્ટ?
રિઝલ્ટ બહુ સારું.
બીજા આડાવાળા મોનો, એસીફેટ, પ્રોફેનો, કોળની દવા કે એવું કોઈ નખાય કે?
નહીં, કોઈ નો નખાય. એક નાખો એટલે બહુ સારું રિઝલ્ટ આવે છે.
કમ્પ્લીટ એક જ દવા નાખવાની.
એક કમ્પ્લીટ એક દવા નાખો એટલે બહુ સારું.
આપણે જે વિડીયોમાં કહી કે સફેદ ચાંચડી, લીલી ચાંચડી, મોલો મસી, તડતડિયા, થ્રીપ્સ, ગોળો, પાનકથીરી, કુકડ, સુસા બધું મરી જાય છે. હાસું ખોટું?
સાચું છે, બહુ સારું.
First class result.
First class. બહુ રિઝલ્ટ.
પોર તમે કેટલું વાપર્યું હતું?
પોર ત્રણ વાર વાપર્યું, ત્રણે ત્રણ વાર બહુ રિઝલ્ટ સારું આવ્યું.
પોર ત્રણ વખત વાપર્યું હતું અને ત્રણે ત્રણ વખત રિઝલ્ટ સારું.
ત્રણ વાપર્યું હતું. ફૂલ સારું.
7-8 દિવસના રિઝલ્ટ મળે કે?
નહીં, 10-15 જમણ મળે. હા, 10 જમણ તો પાક્કું રિઝલ્ટ મળે.
15 જમણ પાકું રિઝલ્ટ મળે.
હા હા.
આપણે કદાચ અશ્લેખા જેવું નક્ષત્ર હોય, વધારે પડતી જીવાત આવે તો એમાં 10-12 દિવસના રિઝલ્ટ આવે.
હા, 10 12 જમણ તો આરામથી મળે.
બાકી 15 જમણે તમે છાંટો તો બકે ખરું.
સાટો બકે ખરું, હા.
બરોબર છે?
બરોબર.
હવે ખાસ કરીને મિત્રો આપણે એટલું કહેવાનું છે કે આની કે બધી જીવાત મરે, પણ એક ગુલાબી ઈયળના ઈંડા બચ્ચા ફૂદા ન મરે અને એની કે એક મિલીબગ ન મરે, એટલે એને માટે આપણે પ્રોફેનોની ભલામણ કરીએ છીએ. બરોબર ને?
બરોબર.
એટલે કોઈને એમ ન થાય કે પ્રોફેનો આમાં ભેગું હું કામ નખાવે છે, કે ખોટી વાત છે આપણી?
હા, સાચી વાત.
હા, એમ કારણ કે ગુલાબી ઈયળના ઈંડા બચ્ચા ને ફૂદા માટે અને મિલીબગ આપણે ગધેડો કહીએ ને દેશી ભાષામાં, ગધેડા આમ થાય નકડા તમને કોઈ નડે એટલે એ તમને કોઈ મરી જાય. અને આ દવા તમે નાખો વ્યવસ્થિત રીતે અને પછી વહી જાવ ને હાડું ભાઈ ઓલે તમને કહો ભજીયા ખાવા માટે. એ તો હવને રામ રામ સીતારામ.